સાંભળો મિત્રો, તમે જોઈ લ્યો, આ અધિકારીઓ ભાગતા ફરે છે, એનો મતલબ કે આની પાછળ કોઈ મોટું માથું છે.
બિલ્ડરો પાસે પૈસા લઈને
ના, શું કામ ચર્ચા ન થાય ભાઈ? અરે એમ ના ભાઈ, ના કે કોઈના બાપુજીની એમ ને કે તમે માલિક છો, તમે માલિક છો પેંતા.
એકનો એક અહીંયા વિવાદનું કારણ નથી બનવું.
એ મિસ્ટર મહેતા, તમારા ઉપર તમારા ઉપર કે અધિકારીનું પ્રેશર છે મને ખબર છે. એ અધિકારીના બિલ કયા બિલ્ડર સાથેના સંપર્ક છે મને ખબર છે, હું બધું જાણું છું, બરાબર. હમણાં ગૌતમનગર ખાલી કરાવ્યું, એ ગૌતમનગર ખાલી કરાવ્યું, એ વેચવામાં આ બધું નડી રહ્યું છે, એ પણ મને ખબર છે. એટલે મારું મોઢું કોઈ નહીં ખોલાવતા. એકચ્યુઅલી આપને કહી દઉં કે ગઈકાલે રાત્રે અમારા જે આગેવાન છે, માવજીભાઈ છે, ભાઈ છે, એમના માધ્યમથી આ લોકો રાત્રે મને મળવા આવ્યા હતા કે ભાઈ અમારા મકાનો તોડી રહ્યા છે, સામે તો સામે એમને કાંઈ કોઈ જમીન આપી રહ્યા નથી. આપ જોવો છો કે રાજકોટમાં એસીડબ્લ્યુએસના પ્લોટોમાં કબજા કર્યા છે, એ ખાલી નથી થતા. ઘણા એવી જગ્યાઓ છે કે જ્યાં અન્ય હેતુ માટે કોર્પોરેશને પ્લોટ રાખ્યા હોય, એ ખાલી કરવામાં આવતા નથી. આ પ્લોટ અને કિંમતી પ્લોટ, કાલ ભીમનગરની રેલી છે, જય ભીમનગર વાળા કાલ રેલી કરવાના છે, એ અહીંથી આગળ જાઓ એટલે એ પણ કરોડોનો કિંમતી જમીન છે, એ એ જગ્યા પણ ખાલી કરવાની છે. ભાઈ તમે ગરીબ વિસ્તાર છે, ભગવતીપરા છે, શ્રદ્ધાનંદ વિસ્તાર છે, બીજો ઓલું કયો વિસ્તાર છે, કુબલિયાપરા વિસ્તાર છે. હવે જે આ કુબલિયાપરા વિસ્તારમાં ગરીબ માણસો રહે છે, બરાબર, તો ત્યાં તમે કેમ પીપીપી યોજના નથી કરતા? તમારે ગરીબોનો જ ઉદ્ધાર કરવો હોય તો ત્યાં પીપીપી કેમ નથી કરતા? કરોડોના કિંમતી જમીનો છે, ત્યાં જ કેમ પીપીપી યોજના અને ત્યાં જ ડેવલપમેન્ટના નામે ગરીબોના મકાન કેમ ખાલી કરાવો છો? રહી આ જગ્યાની વાત, તો આ લોકોના એ લોકોએ મને દસ્તાવેજ બતાવ્યા છે, એ લોકોએ જેની પાસેથી લીધા તેના સાતાખટ બતાવ્યા છે, બરાબર, બધી વસ્તુ એ લોકોએ બતાવી છે. આપણે અત્યારે એટલું કહીએ છીએ કે ભાઈ હું કમિશનરને મળી લઉં ત્યાં સુધી ડિમોલેશન ન કરો. બસ ડિમોલેશન હું મિત્રોને કહું છું કે અત્યારે નીકળી જાઓ, બરાબર, અને સાથે જ આપણે પોલીસ મ્યુનિસિપલ કમિશનરને મળીએ. હું કમિશનર શ્રી હારે વાત કરી લઉં અને કમિશનર શ્રી પછી માની લો સ્ટેન્ડ લેક ડિમોલેશન કરવું જ છે તો પછી રાજકોટમાં આંદોલનની તૈયારી રાખે.
આ દસ્તાવેજ અહીંયાનો નથી, આ જગ્યા અહીંયાની નથી.
પીઆઈપી જંગના બધા હત્યારા છો બધા.
પણ એટલે જ કહું છું, વાત તો રહ્યો, મને મને તો સમજવા દો.
બતાવો. હા, પણ એટલે સમજાવે છે ને
ભાઈને બહુ ઉતાવળ છે, ભાઈને ને બહુ ઉતાવળ છે, જલ્દી મળી જવાય.
એટલે હું તમે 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 સૌને બધા મિત્રોને કહું છું, કોઈ કાયદો હાથમાં નહીં લેતા.
ઉતાવળ નથી ભાઈ.
તમારા મકાન તૂટે એટલે કોર્પોરેશનમાં કમિશનરની સામે બેસી જાઓ.
નહીં ચાલુ છે અત્યારે, ડિમોલિશન કરવાના છે, ફાઇનલ.
મારા બાપાનું મકાન છે, હું ક્યાંય નથી જવાનું. મારા બાપા હશે તો એ કઈ નહીં મૂકે. આવશે, આવશે, આવશે. બધાય મારે એવું મારે બાપુ તો. પણ બાપુ એટલે તમને બધા.
એમાં એ લોકોએ દસ્તાવેજ કંઈક બતાવ્યો છે.
ના, એ ખોટી જગ્યા, ખોટી વાત છે. અમે બે હજાર ત્રેવીસથી નોટિસ આપી છે. ટોટલ ત્રણ વાર નોટિસ આપી છે, દસથી બાર વાર એમને રૂબરૂ કીધું છે જવા માટે. આ રોડ ઉપરનું દબાણ છે, એ ક્લિયર છે.
સાહેબ, આ રોડ ઉપરનું દબાણ છે, ટીપી પહેલાનો દસ્તાવેજ છે, તો ટીપી બનાવવામાં કે કોર્પોરેશને ભૂલ રાખી દીધી છે?
ના, દસ્તાવેજ છે જ નહીં, દસ્તાવેજ નથી, આ દબાણ છે. જે દસ્તાવેજ બતાવે છે એ બીજી જગ્યાનો છે, આ જગ્યાનો નથી, એ ક્લિયર છે.
કઈ જગ્યાનો દસ્તાવેજ?
એ બીજા સર્વે નંબરનો છે અને અહીંયા જે સર્વે નંબરનો છે એમાં દબાણ છે.
સાહેબ, કુલ કેટલા ચોરસ મીટર આ બાંધકામ ખુલ્લું કરવામાં આવશે?
હવે આ ડિમોલેશન.
કેટલા મકાનો ડિમોલેશનની અંદર આવી રહ્યા છે?
ટોટલ આઠ ટોટલ આઠથી દસ મકાનો છે અને ચોરસ મીટરમાં બસો ચોરસ મીટર જેટલું દબાણ છે.
આ સાહેબ, ટીપી રોડ આવે છે.
હા, ઇન્ટરનલ રોડ છે, મેઇન રોડનું દબાણ છે અને પાછળની સાઈડે છે એ સીડબ્લ્યુએસનો રિઝર્વેશન પ્લોટ છે.
સાહેબ, એવા આક્ષેપો છે કે બિલ્ડરોને ખટાવવા માટે થઈને આ કામગીરી તમે કરી રહ્યા છો.
કોર્પોરેશનની જગ્યા છે અને ટીપી રોડ છે. હવે ખટાવા ન ખટાવાની ગેરવ્યાજબી વાત.